હા હા, તું ટિફિન પેક કરી દે. આ એટીએમમાં પૈસા ઉપાડીને હું આવ્યો, પાંચ જ મિનિટમાં આવી ગયો તાર તો. હા, તું તૈયાર રાખ.
સર સર
હા હા, તું ફોન મૂક, હું આવ્યો હેડ. બોલો.
સર, તમારી પાંચ મિનિટ મને મળી શકે?
ના ના યાર, મારું ઓફિસ જવાનું મોડું થાય છે યાર.
અરે સર સાંભળો, અમારી જોડે એક જબરદસ્ત સ્કીમ છે.
ના ના યાર, મારે કોઈ સ્કીમમાં નહીં પડવું. આ સ્કીમમાં સ્કીમમાં લોક લૂંટા છે, તું રવા દે યાર, મારે મોડું થાય છે યાર.
અરે સર, પણ અમારી સ્કીમમાં તમારે કોઈ રોકાણ નથી કરવાનું, ખાલી ટેસ્ટિંગ કરવાનું છે, તમને હજારો રૂપિયા મળી જાય.
ના હોય યાર, ટેસ્ટિંગ કરે ના તોય પૈસા મળતા હશે.
અરે સર, અમારી કંપની એવી જબરદસ્ત પ્રોડક્ટ લોન્ચ કરી છે, એનું અત્યારે રિવ્યૂ ટેસ્ટિંગ ચાલી રહ્યું છે, જેમાં કસ્ટમર પાસે અમારી પ્રોડક્ટ અમે ટેસ્ટ કરાવી છે અને જે ટેસ્ટ કરે અને જો પ્રોડક્ટ સારી એમને લાગે ને તો અમે ઉપરથી એમને ઇનામ પેટે હજારો રૂપિયા આપીએ છીએ.
કઈ પ્રોડક્ટ છે બતાવો કેવડો.
અરે સર, તમારે એના માટે ટેસ્ટિંગ માટે પાંચ મિનિટ તમારે આપવી પડશે. ચલો, તમને હું ત્યાં આગળ તમને મારી પ્રોડક્ટ બતાવી દઉં.
હાલો.
બેસો અહીંયા તમે. બસ. સર, આ અમારી કંપનીએ એક ચોકલેટ લોન્ચ કરી છે. આ ચોકલેટ સુપર ટેસ્ટી છે અને જબરદસ્ત ચોકલેટ છે. આ ચોકલેટ ખાઈ અને તમારે તમારો રિવ્યૂ આપવાનો છે. જો તમારો રિવ્યૂ સરસ હશે તો અમે તમને આપીશું એક હજાર રૂપિયા.
ઓહો હો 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 હો.
તો સાહેબ, તમે શું તૈયાર છો આ ચોકલેટનો રિવ્યૂ કરવા માટે?
હા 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 હા
તો ચાલો આપણે ટેસ્ટિંગ કરીએ. આ ચોકલેટ તમે ટેસ્ટ કરો. પણ સાહેબ, એક કન્ડિશન છે, આ ચોકલેટ તમારે આખી જ ખાવી પડશે.
હા હા, એમાં હું આવરી ચોકલેટમાં હું આખી ખાઈ આખી ખાઈ.
Well done sir, well done, well done. તમે તો આખી ચોકલેટ ખાઈ ગયા. તમે જીતી ગયા છો એક હજાર રૂપિયા. એક હજાર રૂપિયા તમારું ઇનામ. શું સાહેબ, તમે બીજી ગેમ રમવા માંગો છો?
હા હા, ચમ નહીં, હા હા.
તો સાહેબ, અમારી બીજી ગેમ છે એકદમ ટફ. તમારે આ વેફર ટેસ્ટ કરવાની છે અને વેફર તમારે ફક્ત ત્રીસ સેકન્ડની અંદર આખું જ પેકેટ ખાવાનું છે. જો તમે આખું પેકેટ ત્રીસ સેકન્ડની અંદર પૂરું કરી દેશો તો તમને મળશે બે હજાર રૂપિયા.
ઓહો, એમાં હું આ તો મારા ડાબા હાથનું કોમ છે, લાવો હેડો.
સાહેબ, તમારો ટાઈમ શરૂ થાય છે હવે, સ્ટાર્ટ. સર, તમારો ટાઈમ પૂરો થવા આવ્યો છે. સર, તમે તો પચીસ સેકન્ડમાં જ ખાઈ ગયા. વાહ સર વાહ, જબરદસ્ત. તમારા ટેલેન્ટને દાદ આપવી પડે. તમે જીતી ગયા છો પૂરા બે હજાર રૂપિયા. આ છે તમારું સાહેબ ઇનામ. સર, તમે તો ગજબ કરી નાખ્યો. તમે બંને રાઉન્ડ અમારા જીતી ગયા છો. હવે લાસ્ટ અમારો ત્રીજો રાઉન્ડ આવી રહ્યો છે. ત્રીજો રાઉન્ડ થોડો ખતરનાક છે. આ રાઉન્ડની અંદર તમારે આ કોલ્ડ ડ્રિંક એક મિનિટની અંદર ખતમ કરવાની છે. પ્લસ એક બીજી કન્ડિશન પણ છે, જો તમે આ રાઉન્ડ હારી ગયા તો જીતેલા ત્રણ હજાર રૂપિયા તમારે મને પાછા આપવા પડશે. તમને મંજૂર છે?
હા હા, સો ટકા મંજૂર, આમાં હું મય.
તો સાહેબ, લો આ કોલ્ડ ડ્રિંક. કોલ્ડ ડ્રિંક એક મિનિટની અંદર ખતમ કરો અને પાંચ હજાર રૂપિયાનું ઇનામ જીતો. હું સમય શરૂ કરવા જઈ રહ્યો છું. તમારો સમય શરૂ થાય છે હવે.
આ ગયા તા મોટા સ્કીમમાં ના ભરાવા વાળા. આ તો કોલ્ડ ડ્રિંક, નશીલી કોલ્ડ ડ્રિંક હતી. આ લોકોને આવી જ રીતે છેતરી શકાય. આજના લોકો જબરદસ્ત રીતે ઉલ્લુ બની જાય. હવે હું આ ભાઈને લૂંટી લઈશ. યા, ફોન, રૂમાલ છે. આ, પૈસા પૈસા, એક દિવસમાં આટલા બધા પૈસા મળી ગયા.